નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અનઘડ અને લાંચિયા વહીવટને પ્રતાપે વિશ્વામિત્રી નદીમાં આવેલા માનવ સર્જિત પૂરે સામાન્ય નગરજનોને એવું તે આર્થિક નુકસાન પહોંચાડ્યું છે કે જેમાંથી બેઠા થતા વર્ષો નીકળી જશે. જો કે નગરજનોની સમસ્યાથી વિચલિત થયા વગર પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ પ્રજાની મહેનતના નાણાં ઉસેડવામાં મંડી પડ્યા છે.
સામાન્ય નગરજનોને પડેલી હાડમારીમાંથી કોઈ જ પ્રકારનો બોધપાઠ લીધા વગર વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોમાં ગજવા ભરવાની જાણે સ્પર્ધા ચાલી રહી હોય એમ લાગે છે. પ્રજાની મહેનતના નાણાંથી તાગડધીન્ના કરતા અધિકારીઓ અને તેને છાવરતા નેતાઓની ખોડંગાતી ચાલ અને પૈસા જોઈને ત્વરિત સ્ખલિત થઈ જતું ચરિત્ર હવે લોકો સમક્ષ ઉઘાડું પડવા માંડ્યું છે. પાલિકામાં ભ્રષ્ટાચાર કેટલી હદે વ્યાપેલો છે એની સાક્ષી કમાટીબાગ ખાતે આવેલી સયાજીબાગ ટાંકીની પાણી પુરવઠાની આ ઓફિસ છે. પ્રજાને આંતરમાળખાકીય સુવિધાઓ મળે કે ના મળે, સ્વચ્છ પાણી મળે કે ના મળે એની દરકાર રાખ્યા વગર રોજ ફાઇલો પાસ કરાવવા માટેના કાળા કામ આ જગ્યા ઉપર બેરોકટોકપણે થતા રહે છે. પાણી પુરવઠાની ઓફિસ એ ભ્રષ્ટાચારની સરવાણી સતત રેલાવતી રહે છે અને ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓના ગજવાને પાણીથી લીલાછમ રાખે છે. આજરોજ સવારે નેશન પ્લસ ન્યૂઝ ચેનલની ટીમે અચાનક જ આ ઓફિસની મુલાકાત લેતા ઘણા બધા રહસ્યો ઉપરથી પડદો ઉચકાઈ ગયો. વાત એમ છે કે ભૂતકાળમાં પણ વડોદરા મહાનગરપાલિકાના તત્કાલીન લાંચિયા city engineer V N Tailor એમની ઓફિસ છોડીને કારેલીબાગ ટાંકી ખાતે વહીવટ કરતા. બસ એ જ અનીતિ રીતિ પ્રમાણે વડોદરા મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ ઓફિસનો વહીવટ આ જ જગ્યાએથી થાય છે. ફાઇલો પાસ કરાવવી, રજા ચિઠ્ઠીથી માંડીને પ્રજાને બેવકૂફ બનાવીને કઈ રીતે પૈસાની દુકાન ચલાવવી એ આ ઓફિસનો મુખ્ય એજન્ડા છે. જીતેશ ત્રિવેદીના નિવૃત્ત થયા પછી પણ એમને એક્સટેન્શન આપવા માટે ચૂંટાયેલી પાંખે ખૂબ ધમપછાડા કર્યા, પરંતુ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ વિભાગના લાંચિયા વેડાની ખબર પડી જતા જીતેશ ત્રિવેદીના પુનઃ આગમન ઉપર હાઇડ્રોલિક બ્રેક વાગી ગઈ. પાણી પુરવઠાની ઓફિસે આજે જ્યારે અમારી ટીમ પહોંચી તો ટાઉન પ્લાનિંગ ઓફિસનો ટ્રેસર નીતિન રાણા કથિત વહીવટદાર સાથે ઈલુ ઈલુ કરી રહ્યો હતો. નેશન પ્લસ ન્યૂઝનો કેમેરો જોઈને લાંચિયા કર્મચારીઓમાં ભારે ફફડાટ ફેલાયો અને ભયંકર સ્પીડમાં તેઓ ભાગી છૂટ્યા. કથિત રીતે સાઇટ વિઝિટ જેની હરણી ખાતે બોલે છે એ વ્યક્તિ દલાલ બનીને નીતિન રાણા જોડે ઓફિસ સમય દરમિયાન પાણી પુરવઠાની ઓફિસ ખાતે શું કરી રહ્યો હતો એ વિશે અમારા બાહોશ સંવાદદાતા સત્યમ નેવસ્કરે પૂછપરછ કરતા કંઈક આવા દ્રશ્યો સર્જાયા.
તો શું નામ છે, શેના માટે આવ્યા છો તમે?
આ ભાઈને મળવા આવ્યો હું, નીતિન રાણા.
શું નામ છે આપણું? શું કંઈ કામ છે અહીંયા? એટલે કોન્ટ્રાક્ટર છો તો
ના, કંઈ કામ ના ના, સ્ટાફમાં છું કોર્પોરેશન.
એટલે કેમ અહીંયા આવવું પડ્યું અત્યારે? એટલે
કોર્પોરેશન કોર્પોરેશન સ્ટાફમાં હતા અમે એટલે.
હા, શેના માટે? એટલે અહીંયા એટલે કઈ બેઠક, એટલે કોઈ બેઠકનું આયોજન કરે તો
ના ના, કોઈ બેઠકનું આયોજન નથી. આ તો અમે અહીં આવ્યા હતા એટલે મળ્યા છે રાણાભાઈને.
કયા કારણસર, કયા કારણસર?
હે, કોઈ કારણ નથી.
એટલે
સાઈડ વિઝિટ અત્યારે અમારે જવાનું હતું, જસ્ટ ખાલી.
સાઈડ વિઝિટ કઈ હતી, કઈ હતી સાઈડ વિઝિટ?
હે, હરણી.
તો અહીંયા આવવાનું થયું
હા, એટલે હમણાં આવ્યા હતા, બે મિનિટ પહેલાં આવ્યા છે, અત્યારે નીકળીએ છે.
કયા કારણસર? અહીંયા આવવાનું કઈ કારણ હશે ને? તમે સાઈડ વિઝિટ હરણી હતી, અહીંયા આવવાનું કારણ શું?
હા, એટલે નીકળીએ છે અમે તો.
હા, પણ કયા કારણસર આવવાનું થયું? કોઈ કોન્ટ્રાક્ટર આવે છે?
ના ના ના, કોઈ કોન્ટ્રાક્ટર નથી આવતું.
હા,
નથી નથી, નીકળીએ છે પછી.
કોન્ટ્રાક્ટર આવે છે કોઈ?
ના,
તો કયા કારણસર અહીંયા આવવાનું થયું?
હો,
કયા કારણસર અહીંયા આવવાનું?
નહોતું નહોતું કોઈ કારણ સર, મારે નીકળવું છે.
અરે તમે હા નીકળવો છો બરાબર છે, પણ તમે હે શું નામ તમારું?
હા ભાઈ, મારે નીકળવું છે.
તમે કોન્ટ્રાક્ટર છો?
ના સાહેબ, સ્ટાફમાં જ છું હું.
સ્ટાફમાં પણ અહીંયા આવવાનું તમારે કઈ છે નોકરી?
અરે આ ભાઈએ બોલાય એટલે હું અહીં આવ્યો કે સાઈડ ઉપર જવાનું છે.
કયા કારણસર બોલાયેલા હતા? એટલે હા, કયા સાઈડ પર? એક મિનિટ એક મિનિટ, કયા સાઈડ પર જવાનું છે?
હવે એ કહેશે ત્યાં જઈશું સાહેબ. હવે
પણ અહીંયા બોલાવવાનું કારણ શું? તમારી જોબ કયા છે?
માર્કેટ, ખંડેરાવ માર્કેટ,
તો અહીંયા આવવાનું કયા વિભાગમાં છો તમે?
ટાઉન પ્લાનિંગમાં.
ટાઉન પ્લાનિંગમાં છો. તો અહીંયા પાણી પુરવઠાના એનામાં તમારું શું કામ?
ના ના ના, પાણી પુરવઠા નહીં, એ ભેગા થયા સાહેબ.
શું તમારું શું નામ તમારું?
નીતિન રાણા.
તો પણ અહીંયા આવવાનું કારણ એટલે કઈ હશે ને? એટલે કયા કામ કામથી આવ્યા છો?
એ ભાઈને બોલાયો, મને ફોન આવ્યો એટલે સાહેબ.
હા, પણ એ ભાઈએ કઈ કયા કામથી બોલાયેલો પણ? એટલે
હવે સાઈટ ઉપર કંઈ જવાનું હશે એટલે બોલાયો.
કયા સાઈડ પર? એટલે એ આ લોકો
સયાજીબાગ સ્થિત પાણીની ટાંકી ખાતે સિક્યુરિટીની ફરજ બજાવતો આ ગાર્ડ એકદમ સાચું બોલી ગયો કે અહીં તો હાલમાં ટીપીઓની જવાબદારી સંભાળનાર પરિમલ પટની પણ વારંવાર આવે છે.
અહીંયા આવ્યા છે એટલે કઈ મિટિંગ છે અહીંયા? મિટિંગનું આયોજન?
એટલે મેં તો સર છે, મારે તો જસ્ટ નવો છું, મને સ્ટાફ નથી.
હા,
સાહેબ આવે છે, વસાવા સાહેબ આવે છે, પરિમલ સાહેબ આવ્યા હતા, એમની સાથે હશે. એટલે મને કોઈ જરૂર કોઈ પરિમલ સાહેબ આવ્યા હતા, એ તો મેં ગાડી લઈને નીકળી ગયા.
કોણ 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 આવેલું હતું?
વસાવા સાહેબ ફિલ્ડમાં નીકળી ગયા છે સવારથી.
અચ્છા, તો અહીંયા આવે છે લોકો, હે ને?
હા, ના, દરરોજ નથી આવ્યા, જે પહેલી વાર જ છે અને મારે હું નવો જ છું, એટલે મારી સિક્યુરિટીની ફરજ બને છે કે કોઈ બી એકદમ મને એન્ટ્રી ના અપાય.
તો અચ્છા, બરાબર છે.
બરાબર છે.
પરિમલ પટની પાલિકાના વર્તુળોમાં ઉચ્ચ અધિકારીઓ અને નેતાઓ માટે કયાગરો કંથ છે. સ્થાયી ચેરમેન, મેયર, ડેપ્યુટી મેયર, દંડક અને શાસક પક્ષના નેતા સહિત પાલિકાની બહારના નેતાઓ માટે પરિમલ પટની જી હજુરથી વિશેષ કંઈ જ નથી. બાંધકામ વિભાગ જ એકમાત્ર વિભાગ એવો છે જે સમગ્ર પાલિકામાં બહુ બદનામ છે અને આજે પણ જીતેશ ત્રિવેદીને પાલિકામાંથી ગયાને લાંબો સમય થઈ ગયો, પરંતુ એમની યાદ અને એમના દ્વારા વહીવટ કરવાની કુશળતાને પરિણામે એમની નેમપ્લેટ પણ અન્ય અધિકારીઓને પ્રેરણા આપે એ માટે આજે પણ લટકી રહી છે.
સૌથી મોટો ઉપહાસ તો જુઓ કે આ જ કચેરીમાં પ્રજાને જાગૃત કરતું લાંચ રૂશ્વત ખાતાનું બોર્ડ પણ લાગેલું છે કે જો આ કચેરીમાં કાયદેસર કામ કરવાના કોઈ પૈસા માંગે તો તાત્કાલિક એસીબીનો સંપર્ક કરવો. જો કે આ કચેરીનો વહીવટ પાણી પુરવઠાની કચેરીમાંથી થાય તો એવા સંજોગોમાં પ્રજાએ શું કરવું, કમનસીબે એનો કોઈ ઉલ્લેખ નથી. જો પાલિકાના રોડ, ડ્રેનેજ, ફાયર બ્રિગેડ અને સ્માર્ટ સિટીના વિભાગો જેવા મહત્વના વિભાગનો વહીવટ આ પાણી પુરવઠાની બાર બાય બારની ઓરડીમાંથી જ થવાનો હોય તો મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાએ સરકારને આ અંગે સૂચન કરવું જોઈએ કે હવેથી આખી પાલિકાનો વહીવટ જે ખંડેરાવ કચેરીથી ચાલે છે એને બદલે પાણી પુરવઠાની ઓફિસથી ચાલશે એવી લોકલાગણી પણ છે. ખુદ પાણી પુરવઠાની ઓફિસના કર્મચારીઓ પણ આ વાતની સાક્ષી પૂરે છે કે આ ઓફિસમાં રોજ વહીવટદારો, દલાલો, અધિકારીઓનો જમાવડો લાગે છે.
હવે તો અંદર ઓફિસ ખોલવા જ નહીં દેતા ને, એ પછી પાછા જ નહીં જાય, એ બહાર જ ઊભા થઈ જાય.
તો બહાર ઊભા રહે છે ને,
એટલે આજે એટલે લોક જ મારી દેવાનું. તો પછી
કયા કયા પ્રકારના લોકો આવતા હશે?
હવે આ બધા સ્ટાફના જ આવતા, એ જ રીતે ટાઉન પ્લાનિંગના બીજા તો અમારા અમને અમારે પાણી પુરવઠાના તો અમારે ઓફિસ ખોલીને આપી છે. એ તો બિલર કે આ ફાઇલ માટે આવે, એનો એ કરવાનું, બાકી બીજા નહીં આવતા.
બરાબર,
બીજા આવે તો પછી ઓફિસ અમે ખોલતા જ નહીં.
બીજા બહારના જ આવે છે. ચાલો, એટલે તમે એનામાં કીધું ને કે એટલે આ પરિમલ
હા, પરિવાર સાહેબ જાય છે, રાઉન્ડમાં આવે છે, સવારે નીકળે વોકિંગમાં બી આવે.
આજે આવેલા ને,
હા, એટલે એ હવે ઓફિસર કે સ્ટાફ, તો પછી મારે પછી મેં પૂછ્યું બી ખરું કોઈને કે આ તો સાહેબ છે વોકિંગમાં આવે.
પણ એ તો અહીંયા ઊભા હતા, એ તો રાઉન્ડમાં ગયા નહીં ચાલવા.
પછી ના, સવાર એના પછી તમને ચશ્મા વાળા કીધું ને તમને કે કહું છે ચશ્મા, તમે પૂછ્યું, મેં કહું નામ પરિમલ સાહેબ.
હા, પણ એ રાઉન્ડમાં કઈ ગયા? પણ તમે તમે કીધું એ ચાલવા આવે છે,
એટલે એ રાઉન્ડમાં નથી વસાવા સાહેબ, એ સવારમાં આવે છે. હા, જસ્ટ તમે આજે આવ્યા બરાબર, હું પછી તમે કહો છો કે એ રીતના મેં રેફરન્સ આપ્યો.
પણ અત્યારે જ. હા હા, એવું હું ના નથી પાડતો, એ ચાલવા આવે છે, હું ના નથી પાડતો, એ ચાલવા આવે છે, પણ અત્યારે ચાલ્યા નહીં ને, એ તો અહીંયા ઊભા જ હતા ને.
હા હા, આ તમને કીધું આયા એમ તો તમને કીધું જ ખરું યાર કે તમે કહો કેમ પરિમલ સાહેબ, હું કહું આયા હોય. હવે મારાથી પૂછાય કે સાહેબ તમે કેમ આયા, ઓફિસરને મારાથી ના પૂછાય યાર. એ અત્યારે ચશ્મા ને પહેલા રેફરન્સ આપ્યો, મેં પૂછેલું જે દિવસે ચાલવા, તો આ કોણ છે? કે આ ઓફિસર છે, પરિમલ સાહેબ છે. એ પોસ્ટ બી કીધી, પણ પોસ્ટ હું ભૂલી ગયો, તમે પોસ્ટ બી કીધું.
કોણ એ પરિમલ સાહેબની પોસ્ટ?
એટલે કે ટાઉન પ્લાનિંગમાં છે ને, કઈ નામ છે કે ભાઈ ટાઉન પ્લાનિંગમાં જેટલું ખબર અમને. આ એ લોકો અંદર વધારે આવે ને, અહીં બહુ આવે ને અહીં બી હેરે
અહીંયા એ ગાડી એમની હતી એટલી મોટી, પેલી બહારની ગાડી આપણે અહીંયા એ કરીને પેલો ગાડી લઈને નાહી ગયા.
ડિપાર્ટમેન્ટ કયું છે એ મને આઈડિયા કોઈ
તો એ ગાડી લઈને ભાગી ગયો ને, એ કોણ તે ખબર નહીં. બહાર એને પેલો તમે બે જણ જોડે વાત વાત કરી અને વ્હાઈટ ટી શર્ટ વાળો ને એની ગાડી બહાર હતી.
હા,
એ કઈ કઈ ગાડી લઈને આવ્યો અમને ખબર નહીં, પણ એ હા એ ભાગ્યો એ કોણ છે એ અમને ખબર નહીં.
એ તરત ભાગ્યો એ,
હવે દસ આવતો કોઈ સાહેબના ફોન
એમાં શું છે, પેલા લોકો આવ્યા હતા ને એમની જોડે કદાચ વાત થઈ નાખો, આપણે બે તો આજે વાત કરી લઈએ.
પણ ભાગવાનો શું મતલબ?
શું હતું, બરાબર.
હા.
વડોદરાની જનતાને રામ ભરોસે મૂકીને પોતાનું તરભાણું ભરવા મચી પડેલા એ અધિકારીઓ અને નેતાઓએ એ સમજવાની જરૂર છે કે આખરે પેટ ભરવા માટે બે રોટલી અને ઉકલી ગયા પછી માત્ર ચાર જ લોકોની જરૂર પડે છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.